એ હાલો તો લવીન બાદિયા વિદ્યા મળે મસાલા, મળે મસાલા લેવાના હોય તો હાલો. એ હાલો ભાઈઓ, લતણ લઈ લે, મસાલા લઈ લે મસાલા. એ કઈ બાજુ આવ્યો? આવ્યો મસાલા.
લા એ ભાઈ, આ અમાર સકલીન મારો તમે ક્યાંક ફોરી ફોરી નાખશો.
એલા બાપા, હું છતલીને માકડો તોડવા નથી આવ્યો. આ તમે અહીંયા પણ બધું આડું આડું જ રાખ્યું છે.
એમ નહીં, તમે મચ્છર વેચો હો?
હું
મચ્છરને મારી મારીને વેચો હો?
કોને કીધું એવું?
તમે વાથી બોલતા તો મચ્છર હાલો, મચ્છર લઈ લ્યો, મચ્છર લઈ લ્યો.
અરે મચ્છર નથી વેચતો કે નથી મધ વેચતો હું.
તો
અરે મસાલો વેચું, મસાલો.
મસાલો
આ જીભ થોડીક હે ને ઓલી હે મારી, લલચાઈ હે એટલે
લલચાઈ એટલે
જન્મથી હે બીમારી. જા મસાલો આવે
ખોટ છે જન્મથી, ખોટ ખાપણ.
જન્મથી. જો આ મસાલા બધાય
આ હું શેનો મસાલો હે આવો વરી?
એ મારા દાદા વેચતા, પછી મારા બાપાએ ચાલુ કર્યું, પછી મારા છોકરાએ ડાયરેક્ટ ચાલુ કર્યું, હવે મેં કર્યું.
આ શેમાં? એમને આ શેમાં? આ શું કહેવાય આને?
આ હે ને ઓલા ગુંદી કહેવાય, ગુંદી. આ હે ને દાળ ભાતમાં નાખે, પછી શાકમાં નાખે, મસાલા આવે બધા એના.
તમને ખબર નથી તો પછી વેચવા શું નીકળી ગયા? ને આ શું હે?
એ હો હોપારી.
હોપારી વેચો હો?
હા આખી હો, પણ કટિંગ નથી રાખતા આપણે.
એલા એ ભાઈ, આ હોપારી નથી ને જાયફળ કહેવાય.
હા જોઈ જાયફળ નામ બહુ ભૂલી જાઉં પાછા. મસાલા પાહો પહેલી વાર.
આ કોકને મારી નાખશો તમે
એમાં એવું છે, મારા ઘરેથી હું કીધા વગરનો મસાલો મારા બાપાનો લઈને વેચવા નીકળો.
કીધા વગરનો, ચોરી કરીને.
હા, મારા બાપા વેચે પા, ચોરી નહીં. એટલે મેં કીધું બાપા વેચે ને કરતા લાવી હું ટ્રાય કરવા જાઉં.
હા, અને આ શેનો મસાલો હે આવો બધો?
એમાં લખેલો જ છે જો, શેનો હે, માતૃ લક્ષ્મી ગરમ મસાલા.
હા, ગરમ મસાલા
આ બધાયમાં હાલે.
બ્રાન્ડ લક્ષ્મી એમ.
બ્રાન્ડો લેવી છે
ના ના, અમારા ઘરમાં આવી કઈ રસોઈ નથી બનતી તો હું
તો આ લઈ લ્યો, લ્યો. આ અસલ છે, નાનું પેકિંગ જો, ખાલી 50 ગ્રામનું 20 રૂપિયાનું ગરમ મસાલો જો.
ગરમ મસાલો જોઈએ પાકું. અને ઓલા તજ લવિંગ ને એવું તો કઈ હે નહીં
તો જ લવિંગ હમણાં જ હજી પૈતા ઉપર જોઈ દઉં નીકળે તો. આ પાંદડા હે લેવા હોય તો જાળવા.
એમને. કાજુ બદામ હે, એ પાંદડા ખાવ તમે, બકરીને ખવડાવો.
લે બોલો લ્યો.
હે કાજુ બદામ છે કે નહીં?
કાજુ બદામ ગયા મારા બાપા લેવા, એ આમ કે ગયા હે ગામડે લેવા.
ક્યાં લેવા ગયા હે?
જો આવી જાય ને તો હવે મને થોડી ખબર હોય, આવે એટલે હું પાછા તમને દઈ જઈ.
ક્યારે લઈને આવશે? જો કાજુ બદામ, કિસમિસ અને ઓલું ખરખટ, શું કહેવાય એને, ઓલું ખરહટ, અને પછી ઓલું શું કહેવાય, બરી.
હા એ ખરહટ બરી કેવી?
બરી ઓળખો ને કેવી? અંજીર ખબર પડે? અંજીર, અંજીર, બરી ને એ બધું લઈને આવજો મારા હાટું
હા અંજીર એમ કયો ને ભાઈ. પૈસા રોકડા રાખજો, હું બધું કાલ લઈને આવી.
કાલે જ.
હા તે બીજું હું મારા બાપાને કહી દઉં એટલે હમણાં લઈ આવશે એ બધું.
અને એમ નહીં, આમાં તમે કેટલું કમાઈ લ્યો
આમાં રોજના હું હે ને હાસું કહું તો 500 રૂપિયા કમી લઉં.
એક દીના? હે તો
હા એટલે હું નથી કામતો, મારા બાપા એવું ગયા એટલે મેં કીધું આજ હું લઈને નીકળી જાઉં. માહી ગયું જે 500 આવ્યા આપણા ગીસામાં.
હા, આખો દિન જ 500 મળે ખાલી.
હા એટલે આપણા વધારાના કાઢતા એમ, બાકી આમ ધંધો તો 4-5 હજારનો થાય.
એ તઈ મહિને 15,000 જ તે મળે, એમાં હું કાંઈ ન વરે. નથી જોતો હવે.
કેમ તમે કેમ આવું પૂછ્યું?
મેં કીધું તો વિચારું હું કાંઈક એમ આ વેચવાનું એમ.
શેનું? એટલે હારે વેચવું આપણે બેને?
એ હાલ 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 તો થા, હાલ.
પણ તે તો કીધું હમણાં.
ના ના, ઊભો થા અહીંથી, ઉપર.
પણ તે હમણાં તો કીધું પણ એમ નહીં.
નીકળ. ઉપર.
ફરી ફરી જઈએ લે માણા. હમણાં કે હારે વેચવું હોય ને હવે કે ફરી.
હાઈલો આવ્યો તે. મોઢું છે તારું મારી હારે વેચવાનું?
પણ તે કેતી ન હોય તો હારે.
મારા ઘરમાં ફોર વ્હીલું ને ફોર વ્હીલું છે, હું આવા કામ કરું?
તે મારી ઘરે જોઈ જઈજે, સાયકલ ઢગલા હે.
હા, ઈ સાયકલ જોઈ તમારી પાસે.
હા,
હાલો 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 હાલો, ઉપડો અહીંથી.
હરક પદુડી થતી.
અને આ દેખાડો ન કરતો ગામમાં કાલથી આવી તો.
કાં બાપુજીનું ગામ છે તો તો વધારે રાયડું નાખે.
હા, હાલી નીકળો છો તે
હાલો મતાલો લઈ લ્યો, મતાલો મતાલો.
પછી અહીંથી. આવા ને આવા થોડા આવે મગજ ફેરવા. હા.
જલવિંગ મારા બાદિયા તો જલવિંગ મારા બાદિયા લેવા હોય તો લે. હાલે.
ઉભા રહ્યો. કેમ છે?
અરે ભાભી હારું હો, હાઈ ક્લાસ. તમે તો કયો હું ન્યા જ આવતો તમારા ઘરે જ. જો
હું એમ કહું કે તમે કઈ નવો ધંધો ચાલુ કર્યો કે આ તમારા બાપુ વેચે ઈ જ વેચો છો?
બાપુજીનું જ છે, પણ ગીસામાં નાણાં ખૂટતા હતા ને એટલે મેં કીધું આજ હું વયો જાઉં.
એમ તે મારે છે ને ઓલું જાયફળ જોતું હતું, એટલે હું તમારા ઘરે જ આવતી હતી મસાલો લેવા.
હા, જાયફળ જોઈએ. અરે ના ના, ઘરે ન આવતા હો ભાવ, મારું નામ ન દેતા. હાલ્યો, તમારી પાસે જાયફળનું શું લેવાનું હોય? કેટલા જોઈશ?
2-3 આપો ને. કેટલા પૈસા થાય છે?
કાંઈ નથી જોતું, તમારે આટલું માન છે તમ તારે. પણ હા, મારા બાપુજીને કહેતા નહીં હોય.
એમને એમ.
હાલ્યો 5 રાખો.
હા, બીજું શું છે?
જોઈશ વધારે? બીજું ઘણું છે. જો ગરમ મસાલો લક્ષ્મીનો બધાયમાં હાલે હો, પાઉંભાજીમાં, શાકમાં રાખો.
લાવો એક લઈ લઉં, તમે કયો છો.
બીજું કઈ?
બીજું શું છે?
આને કઈ કહેવાય તો ખરા. જોવો તો શું છે આ? મેં કોઈ દી ધંધો કર્યો નથી ને એટલે ખબર ન હોય. જો
હા,
હા, શું છે આવું?
હું એમ કહું છું કે આ તમારા પપ્પા આમાં બબે 5-5 હજાર કમાઈ જાય છે, તે તમે કરો તો શું વાંધો? અને આના કેટલા પૈસા દેવા?
એટલે
નહીં કયો સાચું, મને મફત લેવું ન ગમે.
તમે એવું છે, તમારી રીતે દઈ દો.
હા
હાલો બસ, જી થતું હોય નહીં.
હાલો, તો હું તમારા ફોનમાં નાખી દઈશ પૈસા, બરાબર છે?
હા, નંબર છે ને મારા, એમાં નાખી દેજો ગૂગલ પે માં.
તે
પાછા બાપુજીને કહેતા નહીં હો.
ના રે ના, ન કહું તમ તારે હો.
સારું હાલો.
સારું હાલો, આવજો ઘરે.
હા એ હા, આવીશ આવીશ, ચોક્કસ આવીશ. તમારા ઘરે ન આવે એવું બને? અહીં જ આવીશ. હાલો દલમ મતાલો, દલમ મતાલો.
લાકડા લાકડા હું કરો ભાઈ, લાકડા લાકડા હું કરો, આ લાકડા.
એ મતાલો લઈ લ્યો મળી મતાલા.
આવો આવો.
એટલે મરી ગયેલો મસાલો આવ્યો હોય.
હે
એ ભાઈ, ધંધાની ક્યાં 1 2 3 કરો તમે?
હે તે હમણાં બોલ્યા તો ખરી, હાલો મરી ગયેલો મસાલો આવ્યો.
અરે મરી મસાલા કહું, મરી મરી મરી.
મરી
હમ
હા, મરી આવે મસાલા.
આજે ઓલો મરી
એ તમને ન ખબર પડે ક્યાં મારા ભાભી કઈ ગયા?
એલા ભાભીને મેલ તું બોલે.
લા એ હજી ભાઈ લગન જ નથી થયા, ક્યાં ભાભીનું કે?
હાલે તા કાપી દેતો.
કા કોના લગ્ન નથી થયા?
હા ના,
તઈ
તે તારા થઈ ગયા ને?
એટલે હું તો આની કરતા નાનો હોય ને તારા થયા હે?
તે ઘરમાં કોઈ બાયું નથી?
ના અમે બે જ છીએ ખરે.
અમે બે વાંઢા પાલટી છે.
ક્યાં અહીંયા ભટકાણો શું હતું બોલો?
હે લાકડું કાપ દે તો.
લાકડું કાપી દે.
હવે આ અમારા થોડા ધંધા હે લાકડા કાપવાના, ક્યાંક ડોકા વાઢી નાખી તમારા.
તે હા લા એ
એ ભાઈ દાંતેડું તેજ છે ની હરીકીરમાં તું.
એલા એ લાગી જાહે તું.
કયું ગીત ગાતા હતા?
એ લાકડા લાકડા હું કરો ભાઈ લાકડા લાકડા બસ બસ બસ.
લાકડા શું કરો એ લાકડા લાકડા હું. આ નો ભાંગે ભાઈ આપણાથી.
અરે આ આમાં કઈક નવીન મય આવું છે.
એલા ભાઈ
એટલે મને ખબર જ હતી અહીંયા લઢાવ પાસે જાય ને.
એટલે ભાઈ જોવા તો દે પણ.
ભાઈ એક મિનિટ ઉભો રે, બતાવું આખું. અહીંયા ક્યાં હું ભટકાઈ ગયો તમારી પાસે? હારો ઘરે ભાઈ.
આ પણ ઊભો તો રે મારા ભાઈ, ઊભો રે.
ઊભો રે, મસાલો લેવો અમારે.
એટલે ક્યાંક તમે મારા ડોકા વાઢી નાખ્યો તો એની બીક લાગે.
એટલે એ પલ્લેલું છેલ્લો તો આમાં
એટલે મને છે ને ઓલો તીખા લવિંગ બાજી એલસી દે,
હું તીખા લેવીને બાદિયા એલસી.
તીખા લવિંગ બાજી એલસી ગરમ મસાલો.
ગીચામાં કેટલા ખનખનિયા છે
અરે એ તો આખું ગીચ્ચું ભરેલું સલકાતું.
આ જો ઓલા એક ફાકી દીધી હતી ને એ ભજી પડી છે હવે.
એ મને ખવડાય તો હું પેકેટ આપું.
હે દઈ દે દઈ દે.
હા,
આલે લાગ બે કે.
મારા બાપાને કહેતા નહીં હું પાવ માવો ખાવું એમ નહીં, મારા બાપાને સામે ન કહેતા કે હું માવો ખાવું એમ.
એ પણ મારી સામે નહીં કેવા ખાવાનો. હા બોલ, એમના દાબી ગયો બોલ.
હા ભાઈ કાગળિયું અહીં નાખ્યું નહીં, સંસ્કારી છોકરો હે.
હા એ તો આ થાસી છે.
આવ્યો
આ એક જ આવશે આમાં?
આવું છે.
બે ની એક હો.
હા ભાઈ ઊભો તો રે.
એટલે આવા માણસો ક્યાંથી આવી જાય છે?
એટલે આ હું મરી ગયેલો મસાલો હે શું લખ્યું હે?
હા રેડી છે. હાલો આપણે શાકનું તો થઈ ગયું આજનું.
શાકનું થઈ ગયું. હાલ હવે ક્યાંક ઠીક કરીએ એવી કઈ.
ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં.
ભૂપત કાકા હું ખોટું બોલ? આ
આવ આવ. એલા અહીંયા જ એલા તને આવડે છે, પણ તું અહીંયા હું તું ફાયદા જ રાખતો હોય જ્યાં આવે ત્યાં.
હમણાંથી ગેસ થઈ ગયો બહુ. આ મસાલા એવા આવી ગયા ને અત્યારે.
આ ગેસ એલા વાંઢાને જ થાય એનું શું કારણ?
એવું ન હોય ખાવામાં અમારે શું હે, આસર ખુસર ખાતા હોય બધું, પડીકાન માવાન વિમલુન બધું, એટલે પેટમાં ગેસ થતો હોય ને.
તો હા, એ સાચી વાત છે.
ક્યાં મારી બેન ક્યાં?
હું તો બેન તો તને ખબર તો છે, રિહામણે નથી વહી ગયા?
શું ખબર? લે હાલે કેતી.
એલા કેદુ ના વૈયા ગયા ભાઈ, હવે એ તો મોટી મુશ્કેલ.
વાહ ભૂપત વાહ, આ તો ખુશખબરીની વાત કહેવાય. હા
એટલે એમાં તું રાજી થા સારા હરામી,
એટલે પણ તું કાકા એને કોઈ દી ખવડાવતો જ નહીં, પછી વૈયા જ જાય ને.
એમને એમાં રાજી થવાય કાંઈ? તું તો હાવ ગધેડો રહ્યો.
હવે તે દી મારા બાપા ભેરો હું આવ્યો તો મસાલા લેવા, તો મારી બેને પાટું મારીને ઘા કર્યા. લે મારા બાપાને તું લઈ લે હાલ.
લે
હાલે પાંદડા આ દાળ ભાતમાં નાખવાના કમળપત્ર.
આને શું કહેવાય? કમળપત્ર,
પછી હાલે આ હોપારી જેવી, આને શું કહેવાય? જાયફળ.
જાયફળ. એલા પણ જાયફળ એટલે જાયફળ હોય એલા.
જાયફળ એક નંબર છે.
હા એલા,
ગામના પાસે 15 રૂપિયા લઉં પણ તારી પાસે 10 રૂપિયા લેખે જ દઈશ.
હા એ વાત તારી હાચી.
જો આ જો માતૃલક્ષ્મી બ્રાન્ડ ગરમ મસાલા, આમાં પનીર બને, સબ્જી બધી ટાઈપ બધી પ્રકારની બનશે.
હા એલા, આપણે ભાઈ કોઈનું ખોટું લેતા નથી, આપણે તો એવા માણસ હઈ નીતિથી લેવા વાળા.
હા એ તો તારા ભજન ઉપર એવું લાગ્યું, તું બોલતો હતો ખોટું બોલાય નહીં ખોટું લેવાય.
હા બસ, કોઈની વસ્તુ કાંઈ ચોરી નહીં.
હાલે તો એક પેકેટ હજી લઈ લે ને, સહેલું જ વૈધું. જો હવે કાંઈ છે નહીં હો, બધું પૂરું.
આ શું ભાવ છે લા આનો?
હવે ખાલી કરવાનો ભાવ છે. ગામમાં બધે 20 20 ના આપ્યા, તને 10માં આપી દઉં બસ.
10માં એટલે બસ.
હા, ખાલી 10માં. હવે આ બધું પૂરું થઈ ગયું. હવે ખાલી કરી નાખ ભાઈ, ધંધો સારો આવી લો પણ 5000.
તો તારા ઘરના શું કરે બધાય?
ઘરના બધાય મજામાં હો.
એમ તો સારું ભાઈ, આમાં હિલા રાખે ને ધંધો પાણી તો.
હો, એક ક્લાસ માતાજીની દયા. પાંદડા અહીંયા કા રાખ્યા? એક મારા આટલું પૈસા રાખ્યા લાગે.
લા એ નોટું તૂટેલ્યું હે હવે.
હાલ છે ભાઈ, અત્યારે ગરીબ માણસ બધું હાલે. હાલ બીજા 20 પછી દઈ જાય હો.
હા હાલો તો જાવ, હાલો તો બીજું શું થાય? મારો હારો મારી કટી કરી ગયો પણ ઘોડાનો પણ. મેં તો કીધું હું એનો ગરિયો કરી નાખીશ, આ મારો ગરિયો કરીને ગયો ને ગીસામાં ક્યાંથી હારી નજર વહી ગઈ ઘોડાનો.
એ ભાઈ, આ બાજુ આવો ને.
આવ્યો.
એક તો મારી પાસે એક રૂપિયો દેતા ગયા નથી અને એમાંય મસાલા વાળાને બરકુસ.
બૂટ અહીંયા કાઢું કે બહાર?
અરે ભાઈ, વળી આવીને બાપા, શું છે?
બધુંય છે, માગો ઈ છે આપણી પાસે. તમારે હું જોઈ ઈ ગયો.
બાદ્ય શું ભાવે છે?
બાદિયા 20 ના 250, 20 ના 250.
હે, આ તો સટકી નથી ગયો ને?
કા
20 ના 250.
ખાલી 20 ના 250. કેમ તમને મોંઘા લાગે છે?
અરે ક્યાં કા ગટર બટર માં લાઈન નથી આવ્યો? 20 ના 250 ક્યાં તું વેચે?
હવે આપણી પાસે બધું સસ્તું જોઈએ, એમાં શું છે? આખી ખુલીને વાત કરું, આ ધંધો મારા બાપાનો છે.
હે હા,
પૈસા ખિસ્સામાં ઘટતા હતા ને એટલે મેં કીધું એમને વેચી આવું, થોડાક વાપરવાના તો થાય. આ લવિંગ, આ બાદિયા, આ મસાલાના પેકેટ ઓલા નથી આવતા ગરમ મસાલા,
આ એટલે બધું વધિયાનો માલ, કાંટાનો માલ લેયો છે એમ ને?
કાઢવાનો નથી, વેચવાનો જ છે, પણ બાપાને નથી ખબર સાનો મુનો વેચવા આવ્યો.
તો એવું છે
હા, આ જો આ ઓલા લાકડાના ઓલા શું કહેવાય એને?
તો હે ભાઈ,
આ રાધા ભાભી, દૂધ આપો ને થોડું. એમ નહીં, આ આ આ એમ નહીં,
એમ નહીં, આ કોણ છે અહીંયા? આ નવા રેવા આવ્યા?
અરે મારી બેનપણી છે.
નવા રેવા આવ્યા?
અરે ના,
અરે આને ક્યાં તમે ઘરમાં કાઢ લો?
અરે મારી માસીની દીકરીની દીકરી છે ઈ.
માસીની દીકરીની દીકરીની
માસીની દીકરીની દીકરી,
હા
મને જ ખબર પડી.
તો એને કયો આ કે આ યોગેશ કોણ એ તો કયો એને.
એટલે હું તાર માસીની દીકરીની દીકરી હું, મને જ ખબર પડી.
હા,
બોલ, શાબાશ.
તો તું તારી માએ તારા મીઠું નાખ્યું તને ખબર હોય ને?
નાખ્યું તું મીઠું, નાખ્યું તું, મારે બધી થાળી મીઠું હોય.
હે
એ મીઠું નાખ્યું તીખું નાખ્યું? તમારે લેવાના મસાલા ઈ કયો.
એ હું એમ કહેતી હતી કે આની પાસે કઈ મસાલો લેતા નહીં, આ હે ને ધૂતવાન ધંધા કરે છે.
પણ એલી
ભાભી એને કયો હું કેટલો સસ્તો આપું ઈ તો કયો.
તારો ભાઈ એક તો એક રૂપિયો દેતો ગયો છે. હું આ ખાલી ટાઈમ પાસ કાઢું, થોડુંક મીઠું હોય તો સોરી લઉં તો.
એવું હે તો વાંધો ને, આની પાસે તો. અરે આ તો હમણાં સવારે નીકળો તો તે શું કહેવાય, મારી હામું કેવી રીતે કરતો ખબર?
હે
શેરતી કરતો મારી.
એ ભાઈ, તું છોકરીને શેરતી બેરતી કરતો નો અને તારે ડોળા ગધેડા જેવા અને કહી દેજો તો સમજાઈ લેજે.
હા હા,
અને તોય કેને પૂછીને તો તું આવ્યો?
અરે આ ધૂતારો જ છે, ધૂતારો.
હે હે
હા, પાછો તો અહીંયા આવીને આપણને ડોરા દેખાડે છે.
કોને કયો ધુતારો?
જો ને ડોરારો
તઈ
પણ ડોરા નથી બતાવતો.
એક તો મારા ઘરવાળાએ મને મારી મારીને એક તાય બેહાડીશ.
તમે રોમાં
મારી હતી.
તઈ
અરે રે,
તમે હું રાયડું નાખો? આવા દુખી આત્મા હોય એને આવી રીતે રાયડું નાખીને ઘરમાં
ઈ દુખી આત્મા નથી, સુખી આત્મા જ છે.
હા રોય બિચારા.
એ નહીં, આવું કોઈ દી જિંદગીમાં ખાધું ન હોય ને આવું ખાતો ખાતો બેહી ગયો.
આ તમે ચિંતા કરો માં, તમ તાર આનું કઈ માનતા નહીં. આમ જો આ મસાલો જો, હુંકતા નહીં નકર સડી જાય નાકમાં.
હવે આ બધું મને કાલ, અરે કાલ શું, આજ હવારે જ બતાવી ગયો તો.
એ 20 રૂપિયાનું 250.
એલા એ 50 ગ્રામ વસ્તુ 50 રૂપિયાની મળે ના.
આમ જો એ ભાભી, તમારે જોતું ને 15 નું આપી દે બસ.
હે,
હા 15 નું ખાલી.
પણ એમ નહીં, તો વિચાર, આ 50 નું 50 ગ્રામ મળે તે આ 250 ગ્રામ
મને તો એવું લાગે છે વર્ષા આ ક્યાંક ચોરી બોરી લેવો, બાનું આપણું સડશે.
નો લેતી નો.
હે
પણ ચોરીનો હોય કે ગમે ત્યાંનું, મારા ઘરનું જ છે આ.
ના ના,
ના ના ભાઈ, તું તાર ઘરે જા બાપા, હાલ.
પણ તમારે મસાલાથી મતલબ રાખવાનો હોય.
મસાલા બસાલા નહીં, એટલે આને મારવો છે કે પછી એમનેમ કાઢવો છે?
એ ના ના, આપણે કઈ તમે ના ના નો લેવું હોય તો કઈ નહીં હો તમ તારે.
હે,
આ બે ક્યાંય હે
તો
અમારે કાંઈ આવા સામાન અહીંયા આવતા ન હોય તો રાયડું પાડવા.
ને
જાયફળ લેવા છે, જાયફળ,
જાયફળ ઉભા રહ્યો.
જાયફળ લેવા છે. જો ભાગવાની વાત કરી તો
એ હાથે હાથે હાથ નાખો માં, એક તો તમારો જીભડો બહુ હાલે ખબર હે મને હો.
હા, તો એ તો હું ગ્રાહકને દેખાડવું પડે છે.
હું ગોતી દઉં હું. આ એરિયા આપો, હું આપું હું પણ
હા, જાયફળ હારા છે, હારા છે.
એ અમે જોઈ લઈએ આપણે.
હા, કેટલાનું એક છે ભાઈ?
10 રૂપિયાનું એક આપું હું.
હા,
તમારે જોતું હોય ને તો જ 5નું એક, બાકી આને કાંઈ નથી દેવાનું. હું અગાઉ કહી દઉં, આને કાંઈ દઈશ નહીં હું.
એ હાલે એ ભાઈ, 2 રૂપિયાનું એક મળે ગામમાં.
હા તો હેલ્યો હેલ્યો 2 રૂપિયા લખ્યા જોઈ છે કેટલા જોઈ?
હે,
આ નથી જોતા,
હવે 2 રૂપિયા નથી દેતા.
તો એ હું તો હરક પદુડી થઈને વિખસ મારો ઠેલો નો લેતો એ તો ઠેલો હું જેટ જેટ કરતી હતી
નથી જોતા, નીકળ હાલ. હાલ અહીંથી ઊભો થા, હાલ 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 હાલ, ઉપર નકર ઠેલો કરી ઘા હમણાં ઓલી બાજુ.
કઈ રહ્યો.
અને આમ જો આમ દેલાની આમ હરખે હરખે આવેલો છે, આમાં કેરીયું ને બેરીયું ને હંધું લબડે છે, ક્યાંક બધું તોડતો જાતો નહીં હો.
હા હાલ હાલ,
બાપુજીનો બગીચો કેમ હોય લે, એવી રીતે વર્તન કરે.
હા હા,
ઠેલો નકર થાય ઘા હમણાં થયો.
થયો તને કર દો ઘા ઉપાડીને.
હે હવે જા, નકર ચપ્પલ ભેગું મોઢું ફેરવી નાખી.
હા હવે તમારા ગામમાં આવે એ બીજો
અરે પણ આવતો નહીં એ ભાઈ.
એટલે આને તો વયો જા, વયો જા,
એટલે આન મારો, એ
આ કૂતરા જેવી ન્યાથી ચંપલ ઘા કરે.
વયો જા, વયો જા.
એ મારો.
લે આપણે આ બધું લઈ લીધું.
હે, એવું છે,
હા, આમ જો કેટલા મસાલા ભેગા કરી લીધા.
સારું કર્યું લે.
હા, આ ઘરનું થઈ ગયું આપણે તો, હું એકાદ મહિનાનું થઈ ગયું.
એલી માર લવિંગ લવિંગ હાવ પતી ગયા તા લે.
આ સામાન દૂધમાં નાખીને. અરે રે, તાર મને કહેવાય ને તે આ બાદિયા ને એવું તો આવી ગયું.
તઈ હે, હંધી વસ્તુ થઈ ગયો.
સારું હાલ આપણે ઘરે. હું શું કહું, દાળ ભાત બનાવી. હાલ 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 હાલ.
હે, એમ પણ દાળ ભાત ના સોખા તો હોવા જોઈએ ને, મારો બાપ સોખા જ નથી મારા ઘરમાં.
અરે રે, હાલ હું લઈ આવું. હાલ, દાળ તો છે ને?
હે, એમ? હે, અરે દાળ હું કાંઈ નથી ઘરમાં, મુઈ આ મસાલો ખાઈશ તો થાય.
હે, દાળ તો છે ને? હાલે બાઈ, ઉમર ઘરે ખાઈ લઈશ ચા.
હે હે,
હા હા, ઉમર ઘરે ખાઈ. જો આ પડી ગયું, લઈ લે. લવી આ રહ્યા લવિંગ જો.
આ જા તો બેન જા, તે આટલું લઈ દીધું, તારો આભાર.
હાલ, મને ખબર એ નહોતી.
એમાં એવું છે કે હું સોરી કરી લાગે એમ નથી, તું તારી જેવી કરી લાગે.